હર હર મહાદેવ. આ પાઠ છે બીજો. હવે આપણે બાલતાલથી ચડાઈ કરવાનું શરૂ કરવાનું છે ડેમોલથી. ભીડ બહુ હતી એટલે જાગ્યા હતા 6 વાગ્યાના, પણ ભીડ બહુ હતી એની સિવાય પાછા બેસી ગયા હતા. હવે આપણે 7:30 હાલવાનું શરૂ કર્યું છે. હવે આપણે ક્યારે ઉપર પહોંચવી એ હું તમને બતાવીશ. તમે વિડીયોમાં બન્યા રહીજો. આખો નજારો તમને દેખાડી બાલતાલનો કેવો છે એ. હર હર મહાદેવ. ભૂખે કન પાછી કો પાણી, જય બાબા બર્ફાની. હવે આપણે બાલતાલથી શરૂ કર્યું છે. ડોમલ ગેટ આવી ગયા છીએ. તમે જો, આ ડોમલ ગેટ છે અહીંનો. હવે અહીંથી આપણે યાત્રા શરૂ કરવાની છે. ધીમે ધીમે હાલ્યા છે. હર હર મહાદેવ. આજ તારીખ છે 5/7/2025ને વાર છે શનિવાર. માણસો 3 વાગ્યાનું બાલતાલવાળા રસ્તે ઊભું છે. હજી કોઈએ દરવાજો ખોલ્યો નથી. એમ કહે છે કે દરવાજો ખુલી ગયો. હજી આવીને આવી ભીડ છે. બિચારું 3 વાગ્યાનું માણસો ઊભું છે લાઈનમાં. જો, અંદર એન્ટ્રી થાવ એટલે અહીં તમારે બેગ ચેક કરાવવાનું. અંદર બેગ ચેક કરાવીને સીધું આ બાજુ લાઈનમાં વહી આવવાનું. આવી રીતે લાઈનમાં આવેલું જવાનું સીધું સીધું. પછી તમારું આઈ કાર્ડની ચેક થાય અહીંયા. અહીંયા તમારું આઈએફસી કાર્ડ અને પરમિટ બે ચેક થાય છે. એન્ટ્રી થવા દે, કાર્ડ હોય તો જ તે, નકર નહીં. ચેકિંગ કરાવી પછી તમારે બહાર વી આવવાનું. બહાર આવીને પછી તમારે સીધું હાલવાનું શરૂ કરી દેવાનું. અહીંથી ટેન્ટ અહીંથી 14 કિલોમીટર છે હાલવાનું, ચડાય છે. વિડીયોમાં બને રહેજો, હું તમને દેખાડીશ કઈ રીતનો રસ્તો છે એ. હર હર મહાદેવ. ઘોડાવાળા બહુ હેરાન કરે છે, તમે જો. હાલવા નથી દેતા કોઈને કાંઈ, એકેને કોઈને. પાછળ એકલા ઘોડા જ તમને દેખાય. ઘોડાવાળાનો તંગ બહુ છે અહીંયા. કોઈ કાંઈ કહેતું નથી કાંઈ. ભીડ જો ઘોડાવાળાની. જો ભીડ જો કેવી છે. અહીંયા જવાનું છે ચડી. એટલું આમ તો ચડ્યા છે હજી ગેટથી. પબ્લિક જો આવી. અહીં તો બહુ ભીડ છે ચડવા માટે. જો, આજે એમાં એવું છે, ગેટ બહુ મોટો ખોલ્યો ને એમાં, નકર તો 4:30, 5 ખોલી નાખે. 6, 6:15 ખોલ્યો આજ. અમે ઠેઠ જવાનું છે હજી, ધીમે ધીમે હાલ્યું જ જવાનું છે બધાને. ઘોડાવાળા છે પણ લાઈનમાં હાલે છે બધાને, વાંધો નથી આવતો. બાજુ આવી રીતે પૈસા માગવા મળશે તમને, જ્યાં હોય ત્યાં તમને ઊભા રાખશે, મદદ કરો મારી. તમે જોઈ શકો છો. જો આવી રીતે પૈસા માગે બધા પાસે કે મદદ કરજો, પાકીટ ખોવાઈ ગયું, બધા રોન કાઢે છે બધા. આવી રીતે ધ્યાન રાખજો. ઘોડાવાળા બહુ ભૂલ ઉડાડે છે, એટલે માસ્ક ન પહેરવું હોય તો માસ્ક પહેરવાનું મન થાય. ગમે ત્યારે આવો ને તો માસ્ક લઈને આવજો.
1 કિલોમીટર જેવું હાલ્યા એટલે પહેલો ભંડારો આવ્યો છે. થોડુંક આમ તો ચડવાનું આવશે, પછી પાછો આવશે ઉતરવાનું ચડવાનું. 2-2.25 કિલોમીટર હાલ્યા, આ બીજો ભંડારો આવ્યો છે. જોઈ શકો છો તમે, બધી સુવિધા છે. ચા છે, બિસ્કિટ છે, જો ગાંઠિયા, ખીર છે, જો સેવ, પૌવા, દાળ, ચાવલ. આવી રીતે બધા ધીમે ધીમે હાલ્યા આવે છે. ઢાળ છે, ધીમે ધીમે ચડી જાય છે બધા. અહીં જો અમે જવાનું છે, ધીમે ધીમે હાલ્યા આવે. ઉપર ચડાય આવે, હવે પાછી ચડવાની. નજારો જોવા એનો કેવો છે, હેઠળ નદી હાલી જાય છે. ઘોડા માટે પાણી આવી ગયું બિચારા માટે. ઘોડા બધા પાણી પી નાખી હાલ્યા જાય ધીમે ધીમે બિચારા. પબ્લિક નો સમજે શું કરે ઘોડા બિચારા. ધીમે ધીમે હાલ્યા આવતા હોય તો માણસો આવા જુએ અહીંયા બેહે, 25-25 વર્ષના, 70-70 વર્ષના ને એવા. જો આવી રીતે જાળી બાંધી છે, પથ્થર ન પડે ને એટલે, કેમ કે અહીં પથ્થર બહુ પડે ને એટલે જાળી બાંધી હતી છે અહીંયા એટલામાં કે કોઈને પથ્થર વાગી ન જાય એ માટે. હર હર મહાદેવ. ખણખણ કરતી નદી હાલી આવે છે, એની હારે આપણે ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. જો ઠંડુ પાણી હોય, એકદમ બરફનું પાણી બધું. જો બરફની ગુફા છે, આ બરફ છે બધો, એને નીચે થઈને પાણી જાય. જો જો ઘા સીધા માન માન સીધા. હવે તો આ બધું ચડવાનું બાકી છે. આમ જો અમે નીચે ઠેઠ આવ્યા જો. હાલી જશે નદી. જો એકલું બરફનું પાણી હો ઉપરથી આવે છે. જો અમે એકલો બરફ જ છે. જો આ એની નીચે થઈને પાણી જાય છે નીચે. હા, ધૂળ બહુ ઉડે છે. કેદારનાથની જેમ નથી, અહીંયા ઘોડાવાળા હેરાન ન કરે બહુ તમને. આ આર્મીવાળો સપોર્ટ સારો છે ને, એટલે આર્મીવાળો લાઇનમાં જ ઘોડા હાંકે, કોઈને આડેવાળા ઘોડા જ નહીં હાંકવાના. એટલે એની રીતે લાઇનમાં હાલે છે ને, આપણી આપણી રીતે લાઇનમાં હાલે જવાનું શાંતિથી. આપણે ન ઊભો રાખે. રસ્તામાં એ શોપે આવે છે, તમે જોઈ શકો છો. હા, અમે નીચેથી ઠેઠથી આવ્યા છો, અહીંથી ઠેઠથી આવ્યા છો, એટલા ઉપર આવી ગયા જો, આવી જો.
આ ચડાઈ એવી છે ને, ગાડી રિવર્સ મારે છે, એટલી ચડાઈ છે ડેન્જર. છેલ્લી છે, આની પછી થોડીક ચડાઈ છે, પછી ઉતરાયણ આવશે થોડીક નીચે, પછી ઢળાણ આવી જાય, ધીમે ધીમે ઉતર્યા કરીશું, બસ ચડાવવાનું આવશે. કોઈને ઇમરજન્સી થયું હોય, ઓક્સિજન ઘટી ગયું હોય તો રસ્તામાં ઓક્સિજન પણ તમને આપે છે, જોઈ શકો છો. સુવિધા બહુ સારી છે અમરનાથમાં, ઇમરજન્સી માટે કામ લાગશે. છેલ્લો ઢાળ છે આ બરાબર ટોપ. આ ચડી જાય એટલે પછી થોડીક ઉતરાયણ આવશે. ધૂળ બહુ ઉડે છે, એની સવારે રાગે બેસી ગયો છે. બરાબર ટોપ. આ તો ટ્રાફિક અહીંયા 7 કિલોમીટર થાય છે બરેલી ટોપ. હવે અહીંથી બીજું 7 રહેશે. અહીં થોડીક ચડાઈ આવશે 2 કિલોમીટરની, પછી એકલી ઉતરાઈ આવશે. તો અહીંયા બધું માણસો આરામ કરે, ઘોડાવાળા પાણી પાણી પાય, કમ્પ્લીટ થાય. ઘોડાવાળા ઉપર રસ્તો છે, તો અહીંથી ઉપરથી જાય ઘોડાવાળા, ઉપરથી ઘોડાવાળા વહી જાય. આપણે અહીંથી જવું નીચેથી. અહીંનો નજારો જુઓ કેવો મસ્ત છે. નીચેથી ઉપર આવ્યા ને આપણે, એટલે 1 કિલોમીટર લંગર આવ્યું હતું, પછી 2 કિલોમીટર લંગર આવ્યું, પછી ડાયરેક્ટ 5 કિલોમીટર પછી લંગર આવ્યું. તમે જુઓ, ધ્યાન રાખજો, વસ્તુ હારે રાખજો, થોડી ઘણી ખાવા પીવાનું એવું લાગે તો. રસ્તામાં શોપ મળે છે, પૈસાનું મળે છે બધું લેવું હોય તો. તો ડબલ ભાવ વધે વસ્તુનો. જ્યારે આપણે બાલતાલથી આ બાજુ આવો ત્યારે છે ને બે રસ્તા છે. એક છે ઘોડાવાળાનો અને એક છે આપણે હાલીને જવાવાળા માટે. હવે ઘોડાવાળા કોઈ હેરાન નહીં કરે આપણને. તમે જો અહીંનો નજારો જુઓ, જવાનું છે ટોપ ઉપર, પછી નીચે ઉતરવાના આવશે. બરફ કેવો છે જુઓ, છે ને બરફ બધી બાજુ. સામે ભંડાર આવ્યો તો પછી હાલો ચા પાણી જમવાનું હોત પણ આપે છે. આ પણ મેડિકલ કેમ્પ હોત છે પણ.
ठंडा पियेंगे।
કાલી માતા ટોપે પહોંચી ગયા છીએ. હવે અહીંથી 3.5 કિલોમીટર જેવું છે. પૂર્ણ ગુફા 4, 5, 10 કિલોમીટર કહે છે. જોઈ લો કેટલી થાય છે. હું તમને કાલી માતાના દર્શન કરાવું. કાલી ટોપ થોડાક આમ તો આગળ આગળ હાલો ને એટલે તરત બાપાના ગુફાના દર્શન થઈ જાય. જોઈ લો, આ ગુફા છે, ગુફાના દર્શન. અને આ રસ્તો આવે છે ને એ પહેલગાંવથી આવે છે. આ રસ્તો પહેલગાંવથી આવે છે અને અહીંયા છે ને ઘોડાવાળાને સંગમ થાય છે અહીંયા ભેગા પહેલગાંવવાળાને, અને સામે બધો રસ્તો ભેગો થાય છે ગુફા પાસે. ગુફાથી 1 કિલોમીટર પહેલાં કાલીમાનું મંદિર છે, જોઈ લો, દર્શન કરી લો બધા.
इधर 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 भाई।
બરફ જો, એટલો બધો છે અહીંયા બરફ.
તમે જોઈ શકો છો, અહીંયા ઘોડા પલાવ છે. જો, અહીંયા બધા ઘોડા છે, એકલા બધા ઘોડા દેખાય. જો, ગુફાની એક્ઝેસ પાસે.
જય ભોલેનાથ.
અહીંયા છે ને ત્રણ લોકર છે. પહેલે એક નીચે આવે, પછી એક વચમાં આવે અને ત્રીજું લોકર આવે એક્ઝેસ મન ગુફાની બાજુમાં એક્ઝેસ છે. એટલે આપણે અહીંયા જમા કરવાના છે લોકર. કોઈ જાતનું ચાર્જ નથી, ફ્રીમાં છે બધું. હર હર મહાદેવ, હર હર મહાદેવ. અહીંયા અંદર મોબાઈલ લઈ જવા દેતા નથી, એટલે બહારથી વીડિયો બનાવવો પડે છે. તમે બધા દર્શન કરી લો.
आ जाओ, आ जाओ।
હું અંદર જાઉં
ये पीछे पीछे लंबी लाइन है ना, हम भी कब से खड़े हैं, हम भी एक घंटे से खड़े बाबा जी।
ઘેરે સુખ શાંતિ આપે એવા હું દર્શન કરીશ. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ. આપણે દર્શન કરી નીચે આવી ગયા છે. 5:15 થયા છે. દર્શન બહુ સારા થયા છે મસ્તીના. આમ ભીડ છે ખરી, પણ અંદર લાઈન કરાવે છે ને, એટલે એની સિવાય ભીડ નથી દેખાતી કાંઈ. દર્શન તમારે નિરાંતે, શાંતિથી, નિરાંતે લાઈનમાં દર્શન થાય છે. એક નંબર દર્શન થાય છે. તમે બધા દર્શન કરી લીધા હવે. હર હર મહાદેવ.
हुए नहीं यार।
અહીં ઠેઠ ત્યાં ઉપરથી ઠેઠ અહીં નીચે આવ્યા છે. અહીંયા ઉતરાયણ છે એકલી. યાત્રા કરી નીચે ઉતરો ત્યારે તમારું આઈએફસી કાર્ડ હોય ને, એ તમારે આ ભાઈને દેવાનું, નીચે જમા કરાવવાનું. અહીંયા આ ભાઈ છે, અહીંયા એક આ ભાઈ છે બે, એને તમે આઈએફસી કાર્ડ જમા કરાવવાનું. હવે આપણે આવી ગયા છીએ નીચે. જોવા બોર્ડ છે હવે. હર હર મહાદેવ. હવે આપણે બાલટાલનો રસ્તો પૂરો કરી નીચે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, પાછળ રસ્તો છે. યાત્રા બહુ અઘરી છે આ કરવી, ચાલુ નથી, આ બહુ અઘરું છે. તમને વીડિયો સારો લાગ્યો હોય આખો બાલટાલનો, તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. બાલટાલથી બસો ઉપડી ગઈ છે જમ્મુ જવા માટે. તમે જોવો છો, આ બાલટાલનું રેલવે સ્ટેશન છે, બસ સ્ટેન્ડ છે આ બાલટાલનું. બાલટાલથી નીચે અમે 10:30 વાગે ઉતર્યા. પછી અમે બસ સ્ટેન્ડે આવ્યા 11:30. ત્યાંથી અમે ટિકિટ લીધી બસની જમ્મુ જવા માટેની. સવારમાં વહેલા કોણ ઉપડે છે ત્યાંથી. અને અત્યારે અમે શ્રીનગર પહોંચ્યા છીએ.
જમ્મુ પહોંચી ગયા છીએ હવે. બાલટાલથી 5:15 થઈ ગયા છે. જોઈ શકો છો જમ્મુનો નજારો. આપણે જમ્મુ તવી રેલવે સ્ટેશન અંદર એન્ટર થાવ એટલે થોડાક આગળ આવો એટલે વેઇટિંગ રૂમ આવે. તમે જોઈ શકો છો આ વેઇટિંગ રૂમ છે. તમે જોઈ શકો છો આ વેઇટિંગ રૂમ છે. અહીંયા નાવા ધોવાની, સંડાસ બાથરૂમની બધી સુવિધા છે અંદર. અહીંયા વેઇટિંગ રૂમમાં પંખા પણ છે અંદર, ચાર્જિંગ પોઈન્ટ છે, બધું છે અહીંયા. સહેજ તમે બહાર આવો ને એટલે બેસવા માટે બનાવ્યું છે અહીંયા પબ્લિકને બેસવા હાટું. તમે જોઈ શકો છો આ બધી બાજુ પણ એક કે પંખાની કોઈ જાતની સુવિધા નથી. પબ્લિક બહુ હેરાન થાય છે અહીંયા. તમે જોઈ શકો છો આ બધી. જમ્મુ તવીથી ટ્રેન આપણને સવારે 8:15 વાગે ગાડી ઉપડી હતી. અત્યારે જમ્મુથી ગાડી ઉપડી ગઈ છે. પહેલું સ્ટેશન કઠુઆ આવશે, બીજો આવશે પઠાણકોટ. ગાડી પઠાણકોટ પહોંચી ગઈ છે. જે 10 વાગ્યાનો ટાઈમ છે એની જગ્યાએ 10:20 આવી છે. 15-20 મિનિટ ગાડી લેટ હાલે છે. પંજાબના ખેતર છે એકદમ બધા છે ને, ચોખા છે, ચોખા, ચાવલ, ચાવલ, ચાવલ છે. ચોખા છે. તવીને આપણે બાય બાય કહીને હવે આપણે આવી ગયા છીએ પઠાણકોટ. પઠાણકોટ ગયું પછી આવી ગયું જલંધર. જલંધરમાં અત્યારે આપણે પંજાબમાં આવી ગયા છે, એન્ટ્રી થઈ ગયા અહીંયા પંજાબમાં. તમે જોઈ શકો પંજાબનું ગુજરાતમાં એન્ટર થઈ ગયા આપણે. પંજાબમાંથી રાજસ્થાન આવ્યા, રાજસ્થાનમાંથી હવે ગુજરાતમાં આવ્યા છે આપણે. 10:30 થઈ ગયા છે. આબુ રોડ છે, જુઓ સામો દેખાય આબુનો પર્વત છે, ત્યાંથી સામો દેખાય, તમે જુઓ. રેલવે સ્ટેશનથી 27 કિલોમીટર થાય છે આબુ રોડ, ફેર ઉપર આબુ રેલવે સ્ટેશન આવી ગયું છે. અહીંથી તમારે પાટણ જવાય જવું હોય તો. સિદ્ધપુરથી ઉમિયા માતાના ધામ, અહીંનું જીરું અને વળિયારી બે વખણાય છે. એક વખત જરૂર આવો ત્યારે વળિયારીને અને જીરું બે લેવું જરૂરી. મહેસાણા જંકશને ગાડી પહોંચી ગઈ છે. કલોલ જંકશન આવી ગયું છે. કલોલ જંકશનનું રેલવે સ્ટેશન છે. હવે અમદાવાદ આવીને પછી 1 કિલોમીટર એક સ્ટેશન બાકી છે. હવે પછી અમદાવાદ આવશે, ગાંધીનગર.
ગાંધીનગર રેલવે સ્ટેશને ગાડી પહોંચી ગઈ છે જમ્મુથી. હવે આપણે છેલ્લું સ્ટેશન સુરેન્દ્રનગર છે. ગાંધીનગરનો રેલવે સ્ટેશનનો નજારો જુઓ, કેવો મસ્ત છે, એક નંબર. ગાંધીનગર જાય એટલે તરત ખોડિયાર સ્ટેશન આવે છે. ફાઇનલી સાબર રેલવે સ્ટેશને પહોંચી ગયા આપણે. હવે જમ્મુથી કુલીની સુવિધા મળશે, તમારે સામાન બહાર લઈ જવો હોય માટે. અમદાવાદનું મેટ્રો ટ્રેન છે, અડધો કિલોમીટર જેવું, એટલે મેટ્રો ટ્રેન આવી ગઈ છે, આવે છે. જોવો છો, આ મેટ્રો ટ્રેનનું સ્ટેશન છે. મેટ્રો ટ્રેન આવી ગઈ છે, એનો દરવાજો ખુલશે. તમે જુઓ કઈ રીતે ખુલે. દરવાજો ખુલી ગયા, અંદર એન્ટ્રી થઈ ગયા. દરવાજા ખુલી ગયા, આવી ગયા હવે નીચે. રેલવે સ્ટેશનની બહાર નીકળો, મેટ્રોના રેલવે સ્ટેશનની બહાર, એટલે તરત એક્ઝસ ગાંધીગ્રામનું રેલવે સ્ટેશન છે અહીંયા, તમે જોઈ શકો છો. ગાંધીનગરથી ગાડી આપણી ઉપડી ગઈ છે. હવે આપણે સીધા શિહોર ઉતરશું. આપણે શિહોર ઉતરી ગયા છીએ ગાંધીનગરથી. શિહોર રેલવે સ્ટેશન છે, જુઓ. આ અમરનાથની યાત્રા તમને સારી લાગી હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. હવે આપણે શિહોર ઉતરી ગયા છીએ. હર હર મહાદેવ.